ગુડ ઇવનિંગ, સાંજની સલામ. જીવતા ઈશ્વર તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. યુનાની જેમ તમારી પ્રાર્થનાઓ સાંભળો અને પિત્તર કહે છે એમ આપણે બધા આશીર્વાદના બાળકો છે, માટે એકબીજાને આશીર્વાદ આપીએ. આપણા મોંમાંથી કંઈ પણ એવી ખરાબ બાબતો ના નીકળે. પ્રભુનું વચન કે છે, એક જ મુખમાંથી સ્તુતિ અને શાપ તો ન જ હોય. અને માટે પ્રભુના લોહીમાં ખરદાયેલા બાળકો તરીકે, પ્રભુ ઈસુના લોહીમાં નહાયેલા બાળકો તરીકે આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. હા, જો કોઈ કઈ જો કોઈનું કઈ કોઈ ભૂંડું પણ કર્યું હોય તો પ્રભુને ખાતર તેને માફ કરી દો. આગળ વધો અને પ્રભુએ આપેલા આગળના સમયમાં પ્રભુના પવિત્ર નામમાં સ્તુતિ કરતા આગળ વધો. હાલેલુયા. સુંદર સાંજ આપણા પ્રભુએ બતાવી છે. આખો દિવસ તેમણે આપણું રક્ષણ કર્યું છે, આપણા હાથના કામોને સફળતા આપી છે. હાલેલુયા. અને જેમ યુનાએ કહ્યું, મારી વિનંતીને મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. હાલેલુયા. મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. હાલેલુયા. અંગ્રેજીમાં કહે છે, When I was in trouble, I called out to the Lord and He answered my prayer. Hallelujah. Easy English ટ્રાન્સલેશનમાં છે અને હિન્દીમાં જોઈએ તો પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, યુના જે બોલ્યા, મેં मैंने संकट में पड़े हुए मैंने संकट में पड़े हुए यहोवा की दुहाई दी और उसने मेरी सुन ली. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાય નહીં. આજે પણ એ જ ઈશ્વર છે કે જે આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણને ઉત્તર આપે છે. આપણે એક એવા વખતમાં જીવીએ છીએ કે આપણા ત્રિએક પિતા છે. હાલેલુયા. ઈશ્વર પિતા, ઈશ્વર પુત્ર અને ઈશ્વર પવિત્ર આત્મા. હાલેલુયા. અને પ્રભુ ઈસુએ જેમના લોહીમાં તમે અનુ ખરીદાયેલા છે, તેમણે આપણને કહ્યું છે, જગતના અંત સુધી હું તમારી સાથે છું. અને કહ્યું છે, બીહોમાં બીહો નહીં, જગતમાં તમને સંકટ છે. નહીં, હિંમત રાખો કહ્યું છે, જગતમાં તમને સંકટ છે.
પણ મેં જગતને જીત્યું છે. એક ટ્રાન્સલેશનમાં આયરા ઇન્ડિયન રિવાઇઝ વર્ઝનમાં કહે છે, મેં સંસારને જીતી લીધો છે. Hallelujah, praise the lord. બીએ નહીં. આપણે જ્યાં કઈ વસીએ છીએ, જ્યાં રહીએ છીએ, પ્રભુ જાણે છે. હાલેલુયા. જો પ્રભુને આધીન જીવન જીવીશું તો જ્યાં હોઈશું ત્યાં આપણી સંભાળ અને કાળજી લેવામાં આવશે. હાલેલુયા. કરિંથ નાળા પાસે તેમના સેવક એલિયાની પ્રભુ સંભાળ લેતા હતા, કાળજી લેતા હતા. Hallelujah, praise the lord. પ્રભુના બાળકો જ્યાં કઈ હોય ત્યાં વચન ગીત શાસ્ત્રમાં વાંચીએ છે કે યહોવાના ભક્તોની આસપાસ તેમના દૂતો છાવણી નાખે છે. Praise the lord. ગીત શાસ્ત્ર એકાણું સાત કે છે, તારી બાજુએ હજાર અને તારી જમણે હાથે દસ હજાર માણસો પડશે, પણ તે તારી પાસે આવશે નહીં. હાલેલુયા. માટે બીએ નહીં, ગભરાય નહીં, પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. ચોક્કસ દિવસ દરમિયાન ઘણીવાર એવી બાબતો બને છે જે આપણને ડિસ્ટર્બ કરે, આપણને તકલીફ આપે. ઘણીવાર તમે નથી ઈચ્છતા કે કોઈનું ખરાબ થાય, અથવા તમે કદી કોઈનું ખરાબ કરતા નથી, તમે પ્રભુમય જીવન જીવો છો, તો પણ તમે મુશ્કેલીમાં છો, તકલીફમાં છો, દુઃખોમાં છો. પ્રભુ છે, જાણે છે અને એ એમાં પણ તમને બચાવશે. અયુબનો સો વાંક હતો? એ તો ઈશ્વરની ભક્તિ જ કર્યા કરતો હતો ને, પણ તો પણ શૈતાને એને લક્ષ્યમાં લીધો. અને તમે અને હું જીવતા ઈશ્વરના લોહીમાં ખરીદેલા તેમના બાળકો છે. હાલેલુયા. અને પ્રભુએ કહ્યું એમ જગતમાં તમને સંકટ છે, માટે બધી સંકટો વારે ઘડીએ આપણા જીવનમાં આવે છે, પણ એ બધાથી આપણે બીવાનું નથી, આપણે ગભરાવાનું નથી, કેમ કે આપણો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા. આપણો ઉદ્ધાર કરનાર જીવે છે. અયુબ કહે છે કે હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે અને આખરે તે મારી સાથે આવીને ઉભો રહેશે. Praise the Lord. Hallelujah. બીએ નહીં, ગભરાય નહીં, આંખના આંસુને લૂછી નાખો, આંખના આંસુને લૂછી નાખો. તમારા આંસુ પણ તેમણે તેમની કોપીમાં રાખ્યા છે. હાલેલુયા. આપણા માથાના વાળ પણ નિમાળા પર તેમણે ગણેલા છે. Praise the lord. હિંમત રાખીએ, બીને પાછા પડીને હાથે કરીને દુખી ના થઈએ.
પણ પ્રભુ પર વિશ્વાસ રાખીએ, તે બચાવે છે, તે છોડાવે છે, તે સંભાળ લે છે, તે કાળજી લે છે. હાલેલુયા. અને જે તે સમયે જે તે વાનાની જરૂર છે તે સર્વ વાના પૂરા પાડે છે. પણ વાલા મિત્રો, પ્રભુમાં જીવન જીવવું એ અગત્યની બાબત છે. આજે સવારમાં આપણી સમક્ષ એવો પ્રશ્ન ન હોવો જોઈએ કે હજી તું એક વાત સંબંધી અધૂરો છે, કે હજી એક વાત સંબંધી તું અધૂરી છે. પ્રભુમાં રહીએ, જૂના જીવનમાંથી બહાર આવીએ, પ્રભુને ગમતું પારખીને એ પ્રમાણે ચાલીએ. જો આશીર્વાદો જોઈએ છે તો તેમની આજ્ઞાઓ પાળીને જીવવું પડશે, તેમના બાળકો બનીને રહેવું પડશે અને એક એવું જીવન જીવવું પડશે કે જે ઈશ્વરના ધોરણ પ્રમાણેનું છે. તમે અને હું એમના લોહીમાં ખરીદાયેલા છે. આપણે એક્લેશિયા છે, આપણે જુદા કરાયેલા છે, આપણે રાજમાન્ય યાજક વર્ગ છે. Hallelujah, praise the lord. અને માટે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ પર ભરોસો રાખીએ, વિશ્વાસ કરીએ કે આપણને બચાવનાર, છોડાવનાર, મદદગાર, મદદ કરનાર આપણી સાથે છે. આપણી પરિસ્થિતિમાં આપણે ગભરાઈને આપણે આપણા હથિયાર હેઠા ના મૂકી દઈએ, પડતું ના મૂકીએ, અથવા એવા કોઈ માર્ગમાં ન ચાલ્યા જઈએ, એવો કોઈ રસ્તો ન લઈએ, અથવા એવી સલાહ ન સાંભળીએ જે જગતમાં અથવા જગતના જીવન પ્રમાણેની છે. પણ પ્રાર્થના સાથે પ્રભુની આગળ નમી જઈએ, પ્રભુને હાક મારીએ. પ્રભુનું વચન કહે છે, સંકટના સમયમાં મને હાક મારો. હાલેલુયા. યશાયા ઓગણસાઠ અને એક. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી. હા, યહોવાના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે, અને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારો સાંભળી ના શકે. Hallelujah, praise the lord. જો આપણે પ્રભુમાં જીવન જીવી રહ્યા છે તો મુશ્કેલીને લીધે બીવાની, ગભરાવાની, ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારો અને મારો ઉદ્ધાર કરનાર જીવે છે. Praise the lord. હા, એક નાની પ્રાર્થના સાથે દિવસના અંતના ભાગમાં આપણે આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા, અમારી રક્ષા કરી, અમને તંદુરસ્ત રાખ્યા, પ્રભુ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અમને પ્રભુ તમે તંદુરસ્ત રાખો, અમારી ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાત પૂરી પાડો, અમારા પાપોની માફી આપો, અમારી સર્વ પ્રકારની સમસ્યાઓ પ્રભુ તમે દૂર કરો રાજા, તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, એવા લોકોને અમે તમારી પાસે હમણાં લઈને આવીએ છીએ જેમણે પોતાના વહાલાઓને ગુમાવ્યા છે, વહાલાના વિયોગે દુખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, ચિંતિત છે, આગળ શું થશે જાણતા નથી. કમાનાર વ્યક્તિ પ્રભુ હવે કુટુંબમાં રહ્યા નથી પ્રભુ. કૃપા કરો, દયા કરો, ગભરાઈ ગયેલા છે પ્રભુ. તમે તમે એમની હિંમત બનો, તમે તેમનો હાથ પકડો પ્રભુ. અને પ્રભુ ખાસ પ્રભુ તેમની આંખમાંના આંસુઓને તમે લૂછી નાખો અને પ્રભુ તમે સાંત્વન આપો પ્રભુ, અને તમે દિલાસો આપો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ શરીરમાં રોગ છે પ્રભુ, હેરાન થઈ રહ્યા છે પ્રભુ, કોઈ રસ્તો નથી, કોઈ દવા નથી સાજાપણાને માટે. ઘણી દવાઓ કરાવી છે પ્રભુ. પ્રભુ એ ચામડીનો રોગ છે, એ અન્નનળીનો રોગ છે પ્રભુ, એ કેન્સર છે પ્રભુ, કે પ્રભુ એ ટીબી છે, એચઆઈવી છે, કોઈ પ્રકારનો ઝેરી તાવ છે, અથવા પ્રભુ એવો કોઈ રોગ છે જે નિદાન થવો મુશ્કેલ છે પ્રભુ. પ્રભુ તમારા બાળકોને એમાંથી સંપૂર્ણ સાજા કરો, અથવા જે નિદાન પામેલા રોગો તેમના શરીરમાં રાજ કરી રહ્યા છે પ્રભુ, અમે એમને તમારા નામમાં આજ્ઞા કરીએ છીએ, સઘળા પ્રકારના રોગો નીકળી જાય અને જઈને સમુદ્રના ઊંડાણમાં પડે. પ્રભુ તમે જે અધિકાર આપ્યો છે એ અધિકારનો ઉપયોગ કર્યો. તમે કહ્યું છે માંગો અને તમને આપવામાં આવશે પ્રભુ. સઘળા પ્રકારના રોગો પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં સાંભળનાર અને વિશ્વાસ કરનારા લોકોના જીવનથી નીકળી જાય પ્રભુ, એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ. તેઓ સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ફરી એકવાર તેઓ પોતાના વિશ્વાસ પ્રમાણે તમારો મોટો મહિમા જોઈ શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
ખોટા રસ્તા ઉપર છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, બદીઓમાં છે પ્રભુ, લતોમાં, જીદોમાં છે પ્રભુ, તમે તેઓની પણ મુલાકાત લો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ પ્રભુ, મંદિરની સેવાઓ પ્રભુ, અલગ અલગ સંસ્થાઓ દ્વારા પ્રભુ, મિશનરીઓ દ્વારા પ્રભુ, મિનિસ્ટ્રીઓ દ્વારા પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની લિંક દ્વારા પ્રભુ, તમે તેઓની સાથે વાત કરો પ્રભુ. અને પ્રભુ, તમે તેમને પાછા લાવો પ્રભુ, તેમનો નાશ ન થાય. યોહાન ત્રણ સોળ પ્રમાણે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેઓના જીવન બચી જાય એવું થવા દેજો પ્રભુ. ઘણા બધા ઘરોને પ્રભુ શેતાને તોડવા તોડવાને માટે પ્રયત્ન કર્યા છે, તૂટી રહ્યા છે, તૂટવાની અણી પર છે પ્રભુ. છૂટાછેડા, ડિવોર્સ થવાના છે પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ, એ ઘરમાં સંધિ કરો પ્રભુ, મધ્યસ્થતા કરો પ્રભુ પિતા, અને બાળકોને માતા અને પિતાનો પ્રેમ મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તૂટેલા ઘરને બાંધો, નવા કુટુંબો સ્થાપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. તમારા બાળકોને વિદેશ જવાનું છે પ્રભુ, તો વિદેશ જવાના માર્ગોને પ્રભુ આશીર્વાદિત કરો. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરો. તેમના આવકના સાધનને આશીર્વાદિત કરો. કોઈ આવકનો સ્ત્રોત નથી પ્રભુ, તો તમે આવકનો સ્ત્રોત પૂરો પાડો પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ને ખાલી જ કરો. તેમના રોકાઈ ગયેલા નાણાં પ્રભુ, ભરાઈ ગયેલા કે પ્રભુ કોઈ જગ્યા પર ઇન્વેસ્ટ કરેલા નાણાં પ્રભુ, ખોવાઈ ગયેલા નાણાં પ્રભુ, તમે તેમને પાછા અપાવજો એવી અમે પ્રાર્થના કરી. તમારા બાળકોના સરકારી કામોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, પ્રગતિ આપો. હા પ્રભુ, દરેકની સેવાઓ પ્રભુ પિતા જે તે રીતે તેઓ તમારા નામમાં કરી રહ્યા છે એ સર્વ સેવાઓને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો, સફળ કરો. અને પ્રભુ, વિશ્વાસના ઘરના દરેક લોકોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો તેવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જે લોકો જુદી જુદી પરીક્ષા આપી રહ્યા છે તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, ફિંગરપ્રિન્ટમાં પ્રભુ, અને પ્રભુ ઇમિગ્રેશનમાં, અને પ્રભુ વિઝા ઇન્ટરવ્યૂ, અને પરમેશ્વર પિતા પાસપોર્ટના જે તે બધા કામો છે એમાં તમારા બાળકોને સફળતા આપજો, પ્રગતિ આપજો એ પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, વિધવા વિધુરો, વિધવા બહેનો અને અનાથોની પણ તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ તમારા બાળકોનું તમે રક્ષણ કરજો. સતામણી જેમની થઈ રહી છે તેમનું રક્ષણ કરજો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ તેઓને સલામત પોતાના ઘરોમાં લાવજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, અત્યારના સમયની જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને જેમ અને જે પ્રમાણે તેઓ તમને હાક મારે દરેકની પ્રાર્થનાઓને સાંભળજો પ્રભુ. નાની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ થતી સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને પણ તમે આશીર્વાદિત કરજો. અને પ્રભુ અમારું રક્ષણ કરજો. અને પ્રભુ નવી સવારમાં તમારું નામ લઈ તેડી લાવજો. આ પળ મિનિટ સુધીમાં થયેલા સર્વ પ્રકારના પાપોને માફ કરજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.